નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો tahelka news અને જોઈએ આજના વિગતવાર સમાચાર. સુરતના ઓલપાડ વિસ્તારમાં એક હચમચાવનારી ઘટના સામે આવી છે. સુરતના ઓલપાડ વિસ્તારમાં એક હચમચાવનારી ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ ભાજપના પૂર્વ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલના કથિત ભાગીદાર કાદર કોથમીરના પુત્ર દ્વારા એક યુવતી સાથે અધમ કૃત્ય આચરવામાં આવ્યું હોવાનો ગંભીર આક્ષેપ થયો છે. આ ઘટનાએ પગલે સ્થાનિક રાજકારણ અને પોલીસ તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. પીડિત દીકરી ન્યાયની આશા સાથે ઓલપાડ પોલીસ સ્ટેશન પહોંચી, પરંતુ આરોપ છે કે તે છેલ્લા 3 કલાકથી પોલીસ સમક્ષ આજીજી કરી રહી હોવા છતાં ફરિયાદ નોંધવામાં આવી ન હતી. પીડિતાના પક્ષે આક્ષેપ કરવામાં આવ્યો છે કે પોલીસ ઇન્સ્પેક્ટર ચેતન જાદવ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં ઠાગાઠૈયા કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ રાત્રે 12 વાગ્યે આમ આદમી પાર્ટીના સુરતના મહામંત્રી તુલસી લાઠિયા પોતાની ટીમ સાથે ઓલપાડ પોલીસ સ્ટેશન દોડી ગયા. તુલસી લાઠિયાએ પીઆઈ ચેતન જાદવ સાથે મુલાકાત કરી અને દીકરીની ફરિયાદ તાત્કાલિક ધોરણે દાખલ કરવા રજૂઆત કરી. આપ દ્વારા સ્પષ્ટ શબ્દોમાં જણાવવામાં આવ્યું હતું કે સત્તાના જોરે જો ન્યાય દબાવવાનો પ્રયાસ થશે તો જનતાના અવાજ તરીકે તેઓ મક્કમપણે લડત આપશે. આમ આદમી પાર્ટી સુરત દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે તેઓ હંમેશા પીડિતોની પડખે ઊભા છે. સત્તાધારી પક્ષ સાથે જોડાયેલા લોકો સામે જ્યારે પોલીસ કાર્યવાહી કરવામાં અચકાતી હોય ત્યારે આપની ટીમ જનતાને ન્યાય અપાવવા માટે અડગ રહેશે.
કાદર કોથમીર અને એમના દીકરા દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે, જે ભાજપના પૂર્વ પ્રમુખ સીઆર પાટીલના પાર્ટનર છે, બિઝનેસ પાર્ટનર છે, જેમનું નામ છે કાદર કોથમીર, અને એમના દીકરા દ્વારા એક 22 વર્ષની 25 વર્ષની દીકરી સાથે જે કૃત્ય થયું છે એ હું વર્ણવી શકું એવી હાલત નથી. પરંતુ દોસ્તો, વાત એ છે કે ભાજપના ઇશારે આજે સીઆર જાદવ સાહેબ ફરિયાદ લેતા નથી. હું હમણાં જ સીઆર જાદવ સાહેબને રૂબરૂ એમના ચેમ્બરમાં, એમાં ઓફિસમાં મળ્યો. એમને પૂછવામાં આવ્યું, વારંવાર મેં આજીજી કરી, વિનંતી કરી કે તમે અરજી કરશો કે ફરિયાદ, તો કે સ્ટેટમેન્ટ લેવાય છે, સ્ટેટમેન્ટ લેવાય છે, સ્ટેટમેન્ટ લેવાય છે. એક જ વાત કરે છે. જો સીઆર જાદવ સાહેબ એટલે કે પીઆઈ સાહેબનો ફોન ચેક કરવામાં આવે તો મસ્ત મોટા ભાજપના નેતાઓ, ઓલપાડના ધારાસભ્યના પણ ફોન આવી ચૂકેલા છે, ભાજપના પૂર્વ પ્રમુખ સીઆર પાટીલના પણ ફોન આવી ચૂકેલા છે. જે ઘટના બની છે, એક 22 વર્ષની 25 વર્ષની દીકરી છેલ્લા 3 કલાકથી આ ઓલપાડ પોલીસ સ્ટેશનમાં ન્યાયની માંગણી કરી રહી છે કે ફરિયાદ દાખલ કરો, મારી ઉપર જે કામ, જે કૃત્ય, જે નરાધમે કર્યું છે, જે ભાજપના પૂર્વ પ્રમુખ સીઆર પાટીલ અને એમના પાર્ટનર કાદર કોથમીર અને એમના દીકરા દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે, જે જગ જાહેર છે. છતાં પણ પીઆઈ સાહેબ એવું કહી રહ્યા છે વારંવાર કે સ્ટેટમેન્ટ ચાલુ છે. આપ સાહેબને મારી વિનંતી છે, તમે કોના ઈશારે આ કામ કરી રહ્યા છો? તમારા પર કોનું દબાણ છે? અહીંના ધારાસભ્યોના ફોન આવી ગયા, સીઆર પાટીલના ફોન આવી જાય છે. જો પીઆઈ સાહેબનો ફોન ચેક કરવામાં આવે તો અઢળક ભાજપના મોટા મોટા ગજાના નેતાઓના ફોન એના પર આવી ગયા છે. મારી વિનંતી છે અને સૌ લોકોને હું સજાગ કરું છું કે એક 22 વર્ષની, 25 વર્ષની દીકરી સાથે જે કૃત્ય થયું છે એ કૃત્ય બહુ દહનીય છે, દુઃખનીય છે. આ ઘટના ના બનવી જોઈએ. છતાં પણ સીઆર પાટીલ દ્વારા પ્રેશર આઉટ કરવામાં આવે છે, દબાણ કરવામાં આવે છે અને એક 22 વર્ષ, 25 વર્ષની દીકરી છેલ્લા 3 કલાકથી ઓલપાડ પોલીસ સ્ટેશનમાં બેઠેલી છે, ન્યાયની માંગણી કરેલી છે, ફરિયાદ દાખલ કરવા માટે વારંવાર વિનંતી કરે છે, છતાં પણ ફરિયાદ લેવામાં નથી આવતી. તો આ તદ્દન ખોટી વાત છે. પરંતુ કેટલાય લોકોએ આ પીઆઈ સાહેબને ફોન કરેલા છે. અમે આશા રાખીએ છીએ કે આમાં યોગ્ય તપાસ થશે, ફરિયાદ દાખલ કરવામાં આવશે એવી ઓલપાડ પોલીસ સ્ટેશનના પીઆઈ સીઆર જાદવ સાહેબ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.